નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનશ્રી શેરબાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ડબોઈ હીરા ભાગોળ ખાતે નગરપાલિકા દ્વારા ડબોઈ તાલુકાનું કાયાવરોહન ખાતે રાખવામાં આવી હતી એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વ યોગ દિવસની ડભોઈ તાલુકા કક્ષાની ઉજવણી કાયાવરોહન ખાતે કરવામાં આવી હતી શ્રી કાયાવરોહન તીર્થ સેવા સમાજ અને શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિરના સહયોગથી બ્રહ્મેશ્વર યોગ મંદિર કાયાવરોહણના પંટાગણમાં ભારે ઉત્સાહપૂર્વક યોગ દિવસ ઉજવાઈ ગયો આ કાર્યક્રમમાં સહભાગી થવા વહેલી સવારથી જ ગામની શૈક્ષણિક સંસ્થાઓ શ્રી લકુલીશ વિદ્યા મંદિર કાયાવરોહનના પ્રાથમિક માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક વિભાગ તથા સંસ્કૃત પાઠશાળાના તમામ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અસિસ્ટન્ટ યોગ કોચ ગૌરીબેન કે ભટ્ટ ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નીરવભાઈ પટેલ કાયાવરોહન હિતેશ પટેલ ડભોઈ મામલતદાર શ્રી ડી વી ગામિત તથા તાલુકા વહીવટી તંત્રના તમામ સ્ટાફે યોગાસનો કર્યા હતા કાર્યવરોહન તીર્થ સેવા સમાજના મંત્રી શ્રી અણુણભાઈ પટેલે પણ ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો બ્રહ્મેશ્વર યોગ મંદિરના સ્વામી સ્ત્રી મુક્તાનંદજી અને એમના શિષ્યોએ યોગાસનોનું નિદર્શન કરી યોગાભ્યાસ કરાવ્યો હતો કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત તમામ લોકોએ સંકલ્પ લીધો હતો અને કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તીર્થ સેવા સમાજ કાયાવરોહનના તમામ બાળકો અને અને મહેમાનો માટે તથા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા વહીવટી તંત્ર અને કાયાવરોહણની તમામ શાળાઓએ ભારે જહેમત ઉઠાવી હતી જ્યારે ડભોઈમાં હીરા ભાગોળ નગરપાલિકા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ ઢભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્ટાફ મહેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા ઢબોઈમાં વિવિધ જગ્યાએ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ લાલાભાઈ ભટિયારા

હું મારે વર્તમાન બાવીસ તેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સતાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ હું આસપાસ વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે ત્યારે આજના દિવસ આજે કયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાને યોગનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગામના આગેવાનો તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે હું સરકારનો યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું ને આ જ રીતે રોજ રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારા રહે અપેક્ષા રાખુંડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે